વાત કરીએ બીલીમોરા પાણી પુરવઠા વિભાગમાં કૌભાંડને લઈને તપાસ કરવામાં આવી છે. નવસારી જિલ્લામાં 25 કરોડથી વધુના કામોની તપાસ થશે. નવસારીમાં તપાસ માટે અધિકારીઓની ફોજ ઉતારી છે. 6 તાલુકાઓમાં 38 અધિકારીઓની ફોજ તપાસ કરશે. 3 અધિકારીઓની અધ્યક્ષતામાં તપાસ કરવામાં આવશે. 560 કામોની તપાસ 3 દિવસમાં પૂર્ણ કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. તમામ ગામડાઓમાં તપાસ પૂર્ણ કરવાનો આદેશ આપવામાં આવ્યો. નવસારીમાં પાણી પુરવઠા વિભાગમાં કરોડોના કૌભાંડનો મામલો. ગાંધીનગરથી હુકમ થયા બાદ નવસારી જિલ્લામાં તપાસ તેજ કરવા માટે અધિકારીઓની ફોજ ઉતરી છે. નવસારી જિલ્લાના તમામ 6 તાલુકાઓમાં 38 અધિકારીઓની ફોજ તપાસ કરશે. 3 મુખ્ય અધિકારીઓના સીધા સુપરવિઝન હેઠળ 38 અધિકારીઓ તપાસ કરશે. નવસારી જિલ્લાના તમામ ગામડાઓમાં 560 જેટલા કામોની 3 દિવસમાં તપાસ પૂર્ણ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. હાલ માત્ર 94 કામોની તપાસ થઈ છે, જેના આધારે ગુનો નોંધવામાં આવ્યો. 38 અધિકારીઓની ફોજ 3 દિવસમાં તપાસ પૂર્ણ કરી બોર્ડના તકેદારી એકમને સોંપશે. નવસારી જિલ્લામાં થયેલા રિજુવિનેશનના 25 કરોડથી વધુના કામની તપાસ થશે. રાજન રાજપૂત સંવાદદાતા મારી સાથે જોડાયા છે. જી રાજન, નવસારીમાં તપાસ માટે અધિકારીઓની ફોજ ઉતરી છે, કેટલા દિવસ આ તપાસ ચાલશે, શું વિગતો?
જી બિલકુલ જુહી, ગત જાન્યુઆરી માસથી SandeshNews સતત પાણી પુરવઠાના કૌભાંડ મામલે અવાજ ઉઠાવી રહ્યું છે. ત્યારબાદ સીઆઈડી ક્રાઇમ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને 94 કામોની તપાસ થઈ હતી અને આ તપાસને હવે આગળ વેગ મળી રહ્યો છે. ત્યારે ગાંધીનગરથી સીધા જ હુકમ થયા બાદ નવસારી જિલ્લાની અંદર 38 અધિકારીઓની ફોજ સમગ્ર રાજ્યમાંથી ઉતારવામાં આવી છે. સીધા જ 3 મુખ્ય અધિકારીઓના દિશા નિર્દેશ હેઠળ, સીધા જ સુપરવિઝન હેઠળ તકેદારી વિભાગ પાણી પુરવઠા બોર્ડનો જે છે એ અહીંયા તપાસમાં ધાડા ઉતર્યા છે, ફોજ ઉતરી છે. કુલ 38 અધિકારીઓની ફોજ સમગ્ર રાજ્યમાંથી ઉતારવામાં આવી છે. સમગ્ર નવસારી જિલ્લાની અંદર રિજુવિનેશનના જે કામો છે એ 560 જેટલા કામો, જે લગભગ 25 કરોડની કિંમતના કામો નવસારી જિલ્લાની અંદર થયા હતા કે નહીં તે બાબતની તપાસ ગાંધીનગરના તકેદારી એકમ દ્વારા કરવામાં આવી રહી છે અને સીઆઈડી ક્રાઇમ જે તપાસ આ ગુના અંગે નોંધાયો છે તેની તપાસ કરી રહ્યું છે. તેને સંલગ્ન સીધી જ આ તપાસના આદેશ સોંપાયા છે. પૂરા 3 દિવસની અંદર આ તપાસ 38 અધિકારીઓએ 3 અધિકારીઓના સુપરવિઝન હેઠળ પૂરી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. 3 દિવસ સુધી નવસારી જિલ્લાની અંદર આ તપાસનો ધમધમાટ ચાલશે અને 3 દિવસની અંદર વડી કચેરી એટલે કે ગાંધીનગરના તકેદારી એકમને, પાણી પુરવઠા વિભાગને આ તપાસનો રિપોર્ટ સોંપવાનો છે અને તે રિપોર્ટ બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સીધા જ હું અહીં આપને દ્રશ્યો પણ બતાવવા માંગીશ. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો એ નવસારી સર્કિટ હાઉસના દ્રશ્યો છે, જ્યાં અધિકારીઓના વાહનોની ફોજ, અધિકારીઓના ધાડા નવસારી જિલ્લાની અંદર ઉતરી ચૂક્યા છે અને આ અધિકારીઓના વાહનોના કાફલાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. 560 જેટલા કામોની નવસારી જિલ્લાની અંદર તપાસ કરવામાં આવનાર છે. કુલ 38 અધિકારીઓ સમગ્ર રાજ્યમાંથી અહીંયા નવસારી આવ્યા છે અને નવસારીની અંદર સમગ્ર તપાસને જે છે એ વેગ આપવામાં આવશે. મહત્વનું છે કે કહી શકાય કે કુલ 560 જેટલા કામોની તપાસ હજી બાકી છે. અત્યાર સુધી માત્ર 94 કામોની તપાસ કરવામાં આવી છે અને હજી 560 જેટલા કામોની તપાસ કરવાની બાકી છે. તેના માટે અધિકારીઓની સમગ્ર રાજ્યમાંથી ફોજ નવસારી ઉતરી છે. SandeshNews જે છે એ સતત આ કૌભાંડ અંગે અવાજ ઉઠાવતું રહ્યું હતું. SandeshNews દ્વારા સતત આ કૌભાંડ અંગે જાન્યુઆરી માસથી જ અવાજ ઉઠાવવામાં આવ્યો હતો.
બિલકુલ
સંદેશ ન્યૂઝે રાજ્યના પાણી પુરવઠા મંત્રીને પણ સવાલ કર્યો હતો. મુકેશ પટેલ રાજ્યના પાણી પુરવઠા મંત્રીને સવાલ કરવામાં આવ્યો હતો. SandeshNews દ્વારા કૌભાંડની જાણ પણ તેમને કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમણે તપાસની અને કાર્યવાહીની ખાતરી આપી હતી. જે બાબતના 8 મહિના વીતવા બાદ આજે હવે 16 તારીખે સીઆઈડી ક્રાઇમ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો હતો અને તપાસને તેજ કરવામાં આવી છે. ત્યારે આ તપાસ સીઆઈડી ક્રાઇમની સાથે સંલગ્ન હવે પાણી પુરવઠા વિભાગનું તકેદારી એકમ જે છે એ ગાંધીનગરથી સીધી જ આ કૌભાંડની તપાસ માટે નવસારી જિલ્લામાં ઉતર્યા છે.
જી, બિલકુલ
38 અધિકારીઓ, ફરીથી હું કહેવા માંગીશ, 38 અધિકારીઓ 560 જેટલા કામોની નવસારી જિલ્લાની અંદર તપાસ કરશે. કહી શકાય કે 25 કરોડ જેટલા કામોની આ કિંમત છે અને 25 કરોડ જેટલા કામોની તપાસ નવસારી જિલ્લાની અંદર હજી બાકી છે, તે તપાસ પણ કરવામાં આવશે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.